નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, સાંધાનો ટીબી કે પછી હાડકાનો ટીબી શું હોય છે? ટીબી જે છે તે આપણા શરીરમાં નખ અને વાળ આ બેને છોડીને કોઈ પણ જગ્યાએ થઈ શકે છે. હાડકાનો જે ટીબી છે તે શરીરની બીજી કોઈ જગ્યાએ ટીબી થયો, જેમ કે ફેફસાનો છે કે આપણને હાથ પર ચામડીમાં થયો હોય તે રીતનું જ હોય છે. જે ટીબી જે છે તે હાડકામાં ધીમે ધીમે પ્રસરે છે. બેઝિકલી ટીબીને જો અર્લી, ખૂબ જ જલ્દીથી પકડી લેવામાં આવે, તેની સારવાર કરવામાં આવે તો તે કમ્પ્લીટલી ઠીક થઈ શકે છે. હવે હાડકાનો જે ટીબી છે તે કોને થઈ શકે છે? હાડકાનો ટીબી જે છે તે જે લોકોને જેમ કે દારૂની આદત હોય લાંબા સમયથી, જે લોકોની ઇમ્યુનિટી ઓછી હોય, મતલબ કે રોગ પ્રતિકારક શક્તિ એકદમ ઓછી હોય તો તેમને પણ તે ઇન્ફેક્શન થવાની શક્યતા રહે છે. ઘરમાં જો કોઈને ટીબી થયેલો હોય તો પણ ટીબી થવાની શક્યતા રહે છે. અને જે લોકોનું રહેવાની જગ્યા જો ગંદી હોય, ત્યાં સાફ સફાઈ ન રહેતી હોય, ખૂબ જ ક્રાઉડેડ જગ્યા હોય તો તે જગ્યાએ પણ ટીબી થવાની શક્યતાઓ રહે છે. સાંધાનો જે ટીબી છે તેમાં એવું થાય છે કે ટીબીના કીટાણુઓ ત્યાં સાંધામાં પહોંચે છે અને સાંધાને ધીમે ધીમે ખરાબ કરવાનું શરૂ કરે છે. તે સાંધો ગ્રેજ્યુઅલી એ પીગળવા માંડે છે, તેમાંથી સડવા માંડે છે. જો તેને અર્લી સ્ટેજમાં ડાયગ્નોસ કરી લેવામાં આવે તો તેની ટ્રીટમેન્ટ શક્ય છે, કારણ કે ઇનિશિયલ સ્ટેજમાં તમે જ્યારે ડાયગ્નોસિસ કરો તો તેને નવથી બાર મહિના માટે ટીબીની દવાઓ આપવામાં આવે છે. ટીબીની દવાઓ લાંબા ટાઈમ માટે લેવી જરૂરી છે કે જેથી ટીબી ફરીથી રીએક્ટિવેટ ન થાય. જો તમે એવું કરો કે ત્રણ સાડા ત્રણ મહિના માટે દવા લીધી અને તેના પછી એવું લાગ્યું કે સાંધામાં કોઈ જ રીતનો દુખાવો નથી કે કોઈ તકલીફ નથી થતી, તાવ નથી આવતો કે કોઈ તકલીફ નથી, ભૂખ પણ બરાબર લાગે છે, વજન વધી રહ્યું છે, બધું જ છે, અને તમે જો દવા બંધ કરી દો તો તે ટીબી ફરીથી રીએક્ટિવેટ થવાની શક્યતા રહે છે. સૌથી વધારે જરૂરી વસ્તુ હાડકાના કે શરીરના કોઈ પણ ભાગના ટીબીની એ છે કે તમારે દવામાં એક પણ દિવસનો બ્રેક નથી પાડવાનો. દવા જેટલા ટાઈમ માટે તમને કીધેલી હોય નવથી બાર મહિના માટે તમારા ડૉક્ટરે, તો તમારે લેવાની છે. અને ત્રીજું, જેવું તમને એમ લાગે કે કોઈ પણ સાંધામાં તમને દુખે છે કે કંઈ તાવ આવે છે કે કંઈ છે, તો તમારે ઇમિડિયેટલી ડૉક્ટર પાસે જઈને તેની તપાસ કરાવવી જોઈએ. ટીબીને જલ્દીથી ડાયગ્નોઝ કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો એવું થાય છે કે ટીબીના કીટાણુઓ પ્રસરવા માંડે છે, સાંધો એકદમ સડી જાય છે, ત્યાં આગળ પસ થઈ શકે છે અને તે આજુબાજુની નસોને પણ દબાવી શકે છે અને તેના કારણે બીજી તકલીફો થઈ શકે છે. જો ટીબીની સારવાર ન કરવામાં આવે તો સપોઝ હું તમને ઉદાહરણ આપું કે આ કાંડાનો જો ટીબી થઈ ગયો હોય, સારવાર ન કરવામાં આવે તો ટીબી કોઈ પણ રીતે હીલ થઈ શકે છે. જેમ કે આ રીતની તમને ડિફોર્મિટી થઈ જાય કે કાંડું તમારું આ જ રીતે આડું થઈ જાય અને ત્યાં કોઈ ડિફોર્મિટી થઈ જાય અને તેના કારણે આ સાંધાની મૂવમેન્ટ, તેની કામ કરવાની શક્તિઓ ઓછી થઈ જાય છે અને બીજી ઘણી તકલીફો રહી શકે છે. તેથી ટીબીમાં સૌથી મહત્ત્વની વસ્તુ એ જ છે કે તમે તેને જલ્દીથી ડાયગ્નોઝ કરો અને જલ્દીથી તેની ટ્રીટમેન્ટ શરૂ કરો. જો ક્યારેક એવું થાય કે ટીબીના કારણે સાંધામાં ઘણું બધું પસ ભરાઈ ગયેલું છે, સાંધાનો એકદમ સોજો આવી ગયેલો છે, અસહ્ય દુખાવો છે, તો એવું કરી શકાય છે કે સાંધાને ઓપન કરીને તેને સલાઈનથી ને તેનાથી વોશ કરવામાં આવે છે, બધું જ પસ કાઢી લેવામાં આવે છે અને ત્યારબાદ ઉપર નીચે કોઈ સ્ક્રૂ કે મેટલ નાખીને તેને ફિક્સ કરી દેવામાં આવે છે કે જેથી સાંધાને રેસ્ટ આપી શકાય અને તેની સાથે સાથે દવાઓ શરૂ કરવામાં આવે છે. જેવું દવાઓ શરૂ કરવામાં આવે છે તેવું ટીબીની ઇફેક્ટ ઓછી થતી જાય છે અને સાંધો સરખો થઈ શકે છે. ક્યારેક એવું થાય કે સાંધાને એકદમ જ સડી ગયેલો છે, સાંધાની જે પણ સરફેસ છે તે બગડી ગયેલી છે, તો અમારે આર્થ્રોડેસિસ નામની પ્રોસિજર કરવી પડે છે કે જેમાં બંને હાડકાને જોડી દેવામાં આવે છે કે જેની ઉપર માણસ વજન રાખી શકે છે અને ચાલી પણ શકે છે. અધરવાઇઝ કોઈ પણ જગ્યાનો ટીબી હોય, તે મણકાનો હોય, સાંધાનો હોય, હાડકાનો હોય કે કોઈ પણ જગ્યાનો હોય, તો તેમાં ફક્ત દવા લાંબો સમય લેવી પડે છે, પરંતુ તેની સારવાર શક્ય છે. જો તમને કે તમારા ફેમિલી મેમ્બરમાં કોઈને પણ ટીબી હોય, તમને જો સાંધામાં દુખાવો હોય, તાવ આવતો હોય, ભૂખ ન લાગતી હોય, વજન ઓછું થયું હોય, કપડાં ઢીલા થઈ ગયા હોય, આ બધી જ તમને કમ્પ્લેન રહેતી હોય તો તમારે તમારા ડૉક્ટર પાસે ટીબીની તપાસ કરાવવી જોઈએ અને તમને જો ટીબી ડાયગ્નોસ થયેલો હોય તો તેની દવા એક પણ દિવસનો બ્રેક પાડ્યા વગર તેનો કોર્સ પૂરો કરવો જોઈએ, તેની સારવાર શક્ય છે. ધન્યવાદ.